નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Smart Learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ dhoran 10 gujarati swadhyay પોથીનો પાઠ નંબર 4 ભૂલી ગયા પછીનું સંપૂર્ણ સોલ્યુશન. અને વિદ્યાર્થી મિત્રો, તમે હજી ચેનલમાં નવા હો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. તો ચલો શરૂ કરીએ પ્રકરણ નંબર પાઠ નંબર 4 ભૂલી ગયા પછી એકાંકી, રઘુવીર ચૌધરી જેના લેખક છે. તો વિભાગે નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પર્વતારોહણ શિબિર ક્યાં હતી? તો પર્વતારોહણ શિબિર માઉન્ટ આબુમાં હતી. મનીષાના બાળપણના સ્નેહીનું નામ શું હતું? તો મનીષાના બાળપણના સ્નેહીનું નામ નરેન હતું. પછી ત્રીજો પ્રશ્ન છે, નરેનભાઈ મોટા થશે એવું સલોનીને કોણે કહેલું? તો નરેનભાઈ મોટા કવિ થશે એવું સલોનીને એના મમ્મીએ કહેલું. પછી નરેન શા માટે ફોરેસ્ટ ઓફિસરની નોકરી લીધી? તો નરેને ફોરેસ્ટ ઓફિસરની નોકરી લીધી કારણ કે નૈસર્ગિક સૌંદર્ય પાછળ તે ગાંડો હતો. પછી પાંચમો પ્રશ્ન છે, રીંછ માણસને જોઈને શું કરે છે? તો રીંછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. પછી નરેન શા માટે લગ્નના માંગા પાછા ઠેલતો? તો નરેન લગ્નના માંગા પાછા ઠેલતો કારણ કે તે જે કન્યા પર કવિતા લખતો હતો તેને લગ્નની ના પાડી હતી. પછી કુમારી મનીષા દેસાઈએ કયા મુદ્દા ઉપર ભાષણ આપ્યું? તો નાજુક વ્યક્તિ ખડતલ કે નિર્ભય બની શકે છે એ મુદ્દા પર ભાષણ આપ્યું હતું. પછી આગળનો આઠમો પ્રશ્ન છે કે સલોનીએ ફોટા ઉપરથી મૂળ વસ્તુ કોને કહે છે? સલોની ફોટા ઉપરથી મૂળ વસ્તુ કોને કહે છે? તો ફોટા પરથી મૂળ વસ્તુ મનીષાને કહે છે. નરેનના આંગણામાં ખીલેલા ગુલમહોરની ઉંમર કેટલી હતી? તો તેની ઉંમર નરેન અને સલોનીની ઉંમરના સરવાળાથી પણ વધારે હતી. પછી આનંદ એના પપ્પા આવવાના છે એની જાણ શી રીતે કરે છે? તો એની જાણ તાર દ્વારા થઈ. પછી 11મો પ્રશ્ન છે, ગરોળીથી ડરનાર મનીષા કોની સાથે લડી શકે છે? તો ગરોળીથી ડરનાર મનીષા હવે મગર સાથે પણ લડી શકે છે. પછી સલોનીના મતે એકવારમાં પડેલ કન્યાનું મન કોના જેવું છે? તો તેનું મન લીલા વન જેવું છે. પછી પ્રશ્ન છે 13મો પ્રશ્ન, મનીષાના પપ્પાએ પેસેન્જરોને ઓડિયન્સ બનાવીને ભાષણમાં કોના હવાલો આપ્યા? તો અહીં તેમણે ઓડિયન્સ બનાવીને ભાષણમાં શાસ્ત્રોના હવાલો આપ્યા. પછી મનીષાની માતા હૃદયના ધબકારા સાથી વધી ગયા, ધબકારા છલાંગ જોઈને દર્દ બની વધી ગયા. પછી ભૂલી ગયા પછી નાટિકા લેખકમાં કયા નાટ્યશાસ્ત્રમાંથી લેવામાં આવેલો છે? તો આ નાટ્યશાસ્ત્રનું નામ ત્રીજો પુરુષ છે, જે આ પ્રશ્ન વારંવાર પરીક્ષામાં પણ પૂછાતો હોય છે. પછી છે કે ત્રણ ત્રણ ચાર વાક્યોમાં પ્રશ્નનો જવાબ આપો, પ્રત્યેકના 2 ગુણ. પહેલો પ્રશ્ન છે, વિરાટ બાબુએ મનીષા અને નરેનની સગાઈની કેમ ના પાડી? તો વિરાટ બાબુને ખબર હતી કે તેની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની નાની અમથી ગરોળીથી પણ ડરી જતી હતી. સિંહની એકાદ ત્રાડ સાંભળી જ અને તે મરી જશે અને નરેનને વિધુરનું જીવન જીવવું પડશે એવું લાગતા બંનેની સગાઈની ના પાડી. પછી બીજો પ્રશ્ન છે, નરેનને નૈસર્ગિક સૌંદર્યનો ખાસ મહિમા શા માટે ન રહ્યો? તો નરેનને ખરેખર તો નૈસર્ગિક સૌંદર્ય કરતાં માનવ હૃદયના સૌંદર્યની પાછળ ગાંડો હતો. તે મનીષા સાથે લગ્ન કરી શકતો નહીં. આ ક્ષણ તેને માટે આઘાતજનક નીવડી. મનીષાને ગુમાવ્યા પછી નરેને એની બાહ્ય છબીના નૈસર્ગિક સૌંદર્યનો ખાસ મહિમા રહ્યો નહીં. આથી તેણે કેવળ નિષ્ઠાથી નોકરી કરવા પર જ ધ્યાન આપ્યું. પછી છે, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કે તો તે મનીષા ઓળખતો તે નમણી, નાજુક હતી, સુકુમાર હતી, ડરપોક પણ અને ગરોળથી ડરનાર પણ હતી. પછી ચોથો પ્રશ્ન છે, મનીષાના પિતાએ દીકરાના પરાક્રમ વિશે શું કહ્યું? તે આપ અહીં પ્રશ્ન જવાબમાં જોઈ શકો છો. પછી છે, 10-12 વાક્યમાં ઉત્તર આપો, જેના 4 ગુણ છે કે મનીષાનું પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો. તો અહીં તેનું સંપૂર્ણ વર્ણન કરેલું છે, તે આપ જોઈ શકો છો. પછી છે, ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય જણાવો. તો ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય અહીં જણાવેલું છે, તે આપ જોઈ શકો છો. પછી આગળનો પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડો. અહીં ઉક્તિ આપેલી છે અને પાત્ર આપેલું છે. તો અહીં રીંછ વિશે તો નરેનભાઈ જ જાણતા હશે. તો આ વાક્ય કોણ બોલે છે? કનોજ. આ વાક્ય કનોજ. પછી અરે પેલો ગુલમહોર કેવો ખીલ્યો છે, આ વાક્ય બોલે છે સલોની. હા, મૂળ વસ્તુ મનીષાનું મન નરેન નહોતી તે થઈ શકી એનો આનંદ. આ વાક્ય કોણ બોલે છે? મનીષા. પછી છે, ના ના તમને જોઈને કોઈ બોલતા અટકી ગયેલો. સલોની. હા, એ માનવભક્ષી નથી હોતા. નરેન. અથવા અમારી ટુકડીને દૂરથી જોઈને ટૂંકો રસ્તો લીધો હશે. કનોજ. અને એમના આનંદ ખરેખર તો પોતે ખોટા પડ્યા તેનો. તો મનીષા. હવે આપણે વિભાગ સી શરૂ કરીએ. વિભાગ સી વ્યાકરણ વિભાગ. તો એમાં સાચી જોડણી શોધો. તો શિબિર, કુટુંબ, સ્ફૂર્તિ, ખાતરી, બુદ્ધિશાળી અને યુધિષ્ઠિર. પછી છે પ્રશંસા, પ્રશંસા દીકરી. ને પછી નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. યુધિ વત્તા સ્થિર યુધિષ્ઠિર, નિર્ભય નિર્ભય, ભો વત્તા ઈષ્ટ ભવિષ્ય, આશીષ વત્તા વાદ આશીર્વાદ, રૂપ વત્તા અંતર રૂપાંતર, સત વત્તા જન સજ્જન. પછી છે નીચેના સમાસ ઓળખાવો. માનવ ભક્ષી તો ઉપપદ સમાસ થશે, યુધિષ્ઠિર તત્પુરુષ સમાસ થશે, વરદાત્રી ઉપપદ સમાસ થશે, પ્રેમ શૌર્ય દ્વંદ્વ સમાસ થશે, સુકુમાર કર્મધારય સમાસ થશે અને વિદુર બહુવ્રીહી સમાસ થશે. પછી પ્રત્યય જણાવો તો સ્નેહીમાં પરપ્રત્યય, સગાઈમાં પરપ્રત્યય, અભિનંદનમાં એક પણ પ્રત્યય નથી, નૈસર્ગિકમાં પરપ્રત્યય છે અને બાળકમાં પરપ્રત્યય છે, ડરનારમાં પણ પરપ્રત્યય છે. પછી આગળનો પ્રશ્ન છે નીચેના સમાનાર્થી શબ્દ લખો. નૈસર્ગિક તો નૈસર્ગિક તો શું થશે? કુદરતી. અને સંમતિ તો મંજૂરી, મહેમાન અતિથિ, આકરું સખત, નસીબ તકદીર, ગજું તો તાકાત. પછી છે નીચેની સંજ્ઞાઓનો પ્રકાર લખો. રીંછ, રીંછ તો થશે જાતિવાચક, તપ ભાવવાચક, સૂર્ય જાતિવાચક, યુધિષ્ઠિર જાતિવાચક. પછી છે નીચેના વાક્યોમાંના અલંકારનો પ્રકાર લખો. તો આટલા વર્ષે બાળક જ રહ્યો, તો આ થશે કયો અલંકાર? વ્યાજ સ્તુતિ અલંકાર. પછી બીજો પ્રશ્ન કે એ સિંહ પર સવારી એવી એવી છે તો પછી રીંછનું શું ગજું? તો આ અલંકાર થશે વ્યતિરેક અલંકાર. પછી હું એને જ કવિતા માનતો હતો, રૂપક અલંકાર. અમારી પરી જેવી નાજુક છોકરી તારું નામ સ્ટીરટીને તપ કરતી હતી, તો ઉપમા અલંકાર. આટલું ઘરડું ઝાડ આટલું પ્રફુલ્લિત થઈ શકે તો સજીવારોપણ અલંકાર થશે, તે આપ જોઈ શકો. હવે આગળ છે રૂઢિપ્રયોગનો અર્થ આપો. રૂઢિપ્રયોગનો અર્થ આપો. એળી જવું, વ્યર્થ જવું, હૃદય છલકાઈ જવું, આનંદિત થઈ ઉઠવું, વાણી ખોવાઈ જવી, કાંઈ બોલવાનું ન સૂઝવું, મૌન થઈ જવું, પાછું ઠેલવું, અસ્વીકાર કરવો, કાને પડવું, સાંભળવામાં આવવું, માંગા પાછા ઠેલવા, સગાઈ માટેની માંગણી વધતી રાખવી, ચસકી જવું, મગજ ઠેકાણે ન હોવું. પછી છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જગતમાં બધા પરમાત્મામાં એકત્મ ભાવ તો સર્વાત્મક ભાવ. જેની પત્ની મૃત્યુ પામી છે તેવો પુરુષ વિધુર. પાંખોવાળી દેવતા સુંદરી પરી. ચોક્કસ સમયગાળાનું તો મુદ્દી. ખોટું જેમાં ઈજા થાય તેવું જોખમ દુસ્સાહસ. સગાઈ કરવાની વરવાળા તરફથી કન્યાઓને સમક્ષ કન્યાની માંગણી કરવી તે માંગવું. વરદાન આપનારી દેવી વરદાત્રી. માનવનું ભક્ષણ કરનાર માનવ ભક્ષી. શારીરિક રીતે સશક્ત તો ખડતલ. ને રૂવાડા ઊભા કરી દે તેવું તો થશે રોમાંચક. પછી આગળનો પ્રશ્ન છે વિરુદ્ધાર્થી શબ્દ આપો.
અશક્ય તો શું થશે? શક્ય. નિર્ભય, ભયભીત, સાહસ, દુસ્સાહસ, આશીર્વાદ, શાપ, ઉતાવળ, ધીરજ, સંમતિ, અસંમતિ, હરખ, શોક, સજ્જન, દુર્જન, પ્રશંસા, ટીકા, બહાદુર, કાયર. પછી નીચેના શબ્દોના અર્થ આપો. સમાવવું તો શાંત કરવું અને સમાવવું તો અહીંયા આનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. પછી મુદ્દા મહત્ત્વની બાબત અને મુદ્દા તો આનંદ. પછી વિશેષણ શોધી લખો. તો આમાં વિશેષણ થશે નાજુક, નાજુક ગુણવાચક. પછી આમાં છે સુંદર ગુણવાચક. પછી 5 વાગ્યે અમે નીકળી જઈએ છીએ તો 5 સંખ્યાવાચક. પેલો ગુલમહોર કેવો ખીલ્યો છે, પેલો તો થશે સાર્વનામિક વિશેષણ. પછી છે કે નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધી લખો. તો હવે સમયવાચક જરૂરી, અભિગમવાચક સીધા, રીતિવાચક પર, સ્થાનવાચક બરાબર, રીતિવાચક. પછી નીચેના યોગ્ય જોડકા જોડો. તેમાં છે કર્તરી અને કર્મણી આપેલું છે. તો કર્તરી રચનામાં છે કર્તરી એ તો અમે સોગંદ દઈને જીપમાં બેસાડી દીધા. પછી કર્મણીમાં તારાથી આનંદને નહીં મોકલી શકાશે. પછી કર્તરી આમાં થશે હું અને આનંદ વિરાટ બાપુને મૂકવા જઈએ છીએ. પછી કર્મણી રચના મારાથી ભૂતકાળને યાદ કરીને જીવાતું હતું. પછી છે નીચેના વાક્યોમાંથી પ્રેરક રચના બનાવો. તો પ્રેરકમાં છે આ મનીષા સમાચાર વિશે છાપામાં વાંચ્યું. તો આ મનીષા સમાચાર વિશે છાપામાં કોઈની પાસે વંચાવ્યું હશે. પછી જા મનીને કહે એક ગરોળી પકડી લાવે. જા મનીને કોઈની પાસે એક ગરોળી પકડાવી લાવે. પછી દીદી હોર્ન વગાડતી લાગે છે. તો દીદી હોર્ન વગડાવતી લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સંપૂર્ણ સોલ્યુશન પાઠ નંબર 4નું. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને હજુ સુધી વિદ્યાર્થી મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. અને આપણે એક WhatsApp group બનાવ્યું છે, તે WhatsApp ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તે WhatsApp ગ્રુપમાં આપને દરેક વિડીયોની લિંક ઝડપથી મળતી રહેશે. અને આપણે અગાઉના વિડીયોમાં પાઠ નંબર 1, પાઠ નંબર 2 અને પાઠ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ગયા છીએ. તો તે હજુ તમે વિડીયો જોયા ન હોય તો તેની લિંક પણ WhatsApp ગ્રુપમાં નાખેલી છે. ને આપણે ચેનલમાં ટૂંક સમયમાં આઈએમપી બોર્ડ માટેના આઈએમપી પ્રશ્નો પણ આવવાના છે. તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. Thank you.